પ્રભુ ઈસુના જીવંત અને પવિત્ર ત્રિએક નામમાં વાલા ભાઈઓ અને બહેનો, આપ સર્વને Logos Bible Study તરફથી હું પ્રેમી સલામ પાઠવું છું. અને આજે 2025ના વર્ષનો 43મો દિવસ, 12મી ફેબ્રુઆરી અને બુધવારનો આ નવો દિવસ આપણા જીવનોમાં પ્રભુએ બતાવ્યો, માટે પ્રભુનો ખૂબ આભાર માનીએ છીએ, પ્રભુના નામને ધન્યવાદ આપીએ છીએ. એલેક્ઝાન્ડર the great, એના સંબંધી ઘણું બધું લખવામાં આવ્યું છે, ઘણી બધી વિગતો જાહેર કરવામાં આવી છે. એના વિશે એવું કહેવામાં આવે છે કે લગભગ આખા જગત પર એમણે જીત મેળવી. જે વિસ્તાર જીતવો હોય એ કોઈને કોઈ રીતે એ વિસ્તાર તેઓ જીતી લેતા અને તેઓ ભારત પણ આવેલા છે. જ્યારે બધો જ વિસ્તાર જીતી લીધો અને જીતવા જેવું કશું જ રહ્યું નહીં, ત્યારે તે રડવા લાગ્યો. ઈશ્વર વગરનું જીવન તે જીવતો હતો, મદ્યપાન તરફ જતો રહ્યો અને જુવાનીના 33 વર્ષની ઉંમરે જ એ મરણ પામ્યો. મરણ પામતા અગાઉ એલેક્ઝાન્ડર the ગ્રેટે એના મમ્મીને, એના માતાને કહ્યું હતું કે જ્યારે મને દફનાવવામાં આવે ત્યારે કોફિન બોક્સના બંને બાજુ કાણા પાડીને મારા હાથ તમે બહાર રાખજો, મારા હાથ બહાર રાખજો, જેથી લોકો જાણી શકે કે હું ખાલી હાથે આવેલો અને આટલું બધું હું જીત્યો છતાં પણ ખાલી હાથે ગયો છું, એવું લોકોને મારે કહેવું છે, એવો સંદેશ મારે લોકોને આપવો છે. અને જ્યારે મારું શબ લઈને જાય દફનાવવા માટે, ત્યારે લોકો આગળ એવી બૂમો પાડે કે આ વિજેતાને જુઓ, આખી દુનિયા જીતી અને હવે તેના હાથ તરફ તો જુઓ, કશું મરણ પછી લઈ જઈ શકતો નથી, એવા અવાજ, એવી બૂમો પાડવામાં આવે.
આ જ્યારે બાબત આપણે જાણીએ છીએ ત્યારે પ્રભુ ઈસુએ જે આપેલું વચન એ યાદ આવે છે. માથ્થીની સુવાર્તા 16મો અધ્યાય અને 26મી કલમ, માથ્થી 16 અને 26, ત્યાં પ્રભુ ઈસુએ કહ્યું કે માણસ આખું જગત મેળવે, માણસ આખું જગત મેળવે, પણ જો તેનો આત્મા નાશમાં જાય તો તેને સો લાભ? કશો જ લાભ નહીં. બાઇબલ કહે છે પૃથ્વી પરના દરેક વાના, દરેક વાના મેળવી લીધા છે, જે જે ઈચ્છા હતી તે બધું જ પ્રાપ્ત કરી લીધું, સારામાં સારું કમાઈ લીધું, સારામાં સારું બેંક બેલેન્સ ભેગું કર્યું, પરંતુ જો મરણ પામતા પહેલાં પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં સ્વીકાર્યા નથી તો કંઈ કામનું નથી. પ્રકટીકરણનું પુસ્તક 14મો અધ્યાય અને 13મી કલમ, પ્રકટીકરણ 14 અને 13, ત્યાં યોહાન લખે છે, હવે પછી જે મરનારાઓ પ્રભુમાં મરણ પામે છે તે આશીર્વાદિત છે, તે ધન્ય છે. હવે પછી મરનારાઓ, કહેવાનો ભાવાર્થ કે મરણ પામનાર વ્યક્તિ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પોતાના જીવનમાં સ્વીકારી લે અને પછી મરણ પામે તો પ્રભુનું વચન કહે છે કે આશીર્વાદિત છે. કઈ રીતે આશીર્વાદિત? કારણ કે મરણ પછી પ્રભુની સાથે રહેવાનો આશીર્વાદ, અને એ આશીર્વાદ તો એ જ વ્યક્તિને મળે છે કે જેણે પોતાનું જીવન પ્રભુ ઈસુ ખ્રિસ્તને તારનાર તરીકે સ્વીકાર્યું છે, તારનાર તરીકે પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર્યા છે. અને માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એક વખત કહ્યું હતું કે કોઈનું જીવન પોતાની માલ મિલકતમાં નથી, ધનમાં નથી કે પૈસામાં નથી એમ કહી શકાય. જીવન શેમાં છે? અનંત જીવન છે પ્રભુ ઈસુમાં. અને માટે આજના વચન દ્વારા પ્રભુ ઘણા બધાને માટે એ પ્રેરણારૂપ છે કે જો પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકાર્યા નથી તો પ્રભુ ઈસુ ખ્રિસ્તને સ્વીકારી લઈએ અને એનો આશીર્વાદ, મરણ પછીના અનંત જીવનનો આશીર્વાદ પ્રભુ એના પર વિશ્વાસ કરનારને આપવા માગે છે. પ્રાર્થના કરીએ. પ્રભુ, અમે આભાર માનીએ છીએ ખાલી હાથે આવ્યા છીએ અને ખાલી હાથે જવાનું છે, પણ તમારા પર અમે વિશ્વાસ કર્યો છે તો મોટી આશા અમને તમે આપી છે અને આગળની આશામાં જીવન જીવવામાં સહાય કરો, મદદ કરો, દોરવણી આપો. ઈસુ અમારા પ્રભુના પવિત્ર ત્રિએક નામમાં સાંભળો અને માન્ય કરો. આમેન.